બ્રહ્મને ખોજવા પિંડ ખોજી વળ. આપણને સુખની શોધ અને ખોજ છે કે આ છ દ્રવ્યોમાં કંઈક છે. આ બધા ઋષિમુનિઓ ખજાનો ખોળવામાં ખોવાઈ ગયેલા, પણ જડતો નથી, પણ છે ખરું ક્યાંક. હવે એ સુખ શોધવા માટે શ્રીમદ રાજચંદ્રએ શું કહ્યું કે ભાઈ, તું જે સુખ બહાર ખોળે છે તે બહાર નથી, એ અંદરની શ્રેણીમાં રહેલું છે. મેટર એટલે કે પૂતગલ ને મેટરની ચીજ વસ્તુમાં ક્યારેય સુખ નથી, કારણ કે એનો સુખ આપવાનો સ્વભાવ જ નથી. એટલે બહાર સુખ ખોળે છે એના કરતાં તું અંદર ખોળ, અંદર માથાકૂટ કર્યા કર. એટલે પોતાના સુખનું ધામ ખોળવા માટે ખોજ અંદર હોવી જોઈએ, બહાર નહીં. આ પિંડમાં એટલે કે શરીરમાં જ અહીંયા બ્રહ્માંડી અનુભવ થઈ શકે છે. બ્રહ્મને ખોજવા હોય તો આ પિંડ ખોજી વળ. એ ખોજી વળતાં જ આખા બ્રહ્માંડનું દર્શન તારામાં આખું ખુલ્લું થઈ જશે. પિંડે સો બ્રહ્માંડે અને બ્રહ્માંડે સો પિંડે.
હવે આપશ્રીએ આત્મા ખોળવા પિંડ ખોજી વળવાની વાત કરી, તો પછી બ્રહ્માંડને કેમ સમજવું?
કનુદાદાશ્રી કહે છે, આખું બ્રહ્માંડ અનંત અનંત આત્માઓથી ભરપૂર છે. એમાં મનુષ્યદેહ પ્રાપ્ત કર્યો છે એવા આત્માઓની કિંમત. બીજા બધા જ્યારે જ્યારે મનુષ્યદેહ પ્રાપ્ત કરશે ત્યારથી એમની શરૂઆત એ બાજુ આત્મામાં કહેવાશે. એટલે પિંડ જ્યારે કહીએ ત્યારે આ ચાર ગતિમાં એ મનુષ્યદેહને જ લાગુ પડે છે. ચોર્યાસી લાખ યોનિઓમાં મનુષ્યોના વિકાસના ચૌદ લાખ થરો છે, તેને જ લાગુ પડે છે, બીજાને ન પડે. કારણ કે મનુષ્ય ગતિમાં સત્તા હાથમાં આવે છે. એટલે પિંડ એવી રીતે સમજવાનું. એટલે આ બધા આત્માઓ છે, પણ પ્રત્યેક આત્મા સ્વતંત્ર છે. તે પ્રત્યેક આત્મા સહિત મનુષ્યદેહ પિંડ કહેવાય. પિંડે સો બ્રહ્માંડે અને બ્રહ્માંડે સો પિંડે. એટલે ખોજ કરીને પોતે પોતાનું આત્મતત્વ આત્મ સાક્ષાત્કાર પામે. એટલા માટે પ્રત્યેક આત્માઓ પ્રત્યેક પોતાની રીતે પ્રત્યેક પિંડે કરીને સાક્ષાત્કાર પામી શકે છે. આત્મા અનંત છતાં એક જ સ્વભાવના.
હવે જો પિંડ એટલે કે શરીર જુદા જુદા છે, ભિન્ન છે અને પ્રત્યેક આત્મા સાક્ષાત્કાર પામે તો એ સાક્ષાત્કાર ભિન્ન ભિન્ન ના હોય, એ તો એક જ હોય, કારણ કે બધા આત્મા પ્રત્યેક છે અને અનંત છે, છતાં પણ એ એક જ સ્વભાવના છે. જેવી રીતે સોનાની લગડીઓ પડી હોય અને એમાંથી આપણે દાગીના બનાવવા હોય અથવા એ ભેગી કરીને મોટો દાગીનો બનાવવો હોય તો બનાવી શકાય ને? એ જ સોનામાંથી એના ગુણોએ કરીને જુદા જુદા દાગીના બને તો સોનું બધામાં જુદું જુદું પડી ગયું? કડાનું સોનું અને કંદોરાનું સોનું બેઉ કંઈ જુદા છે? સોનું એક, પણ દાગીના જુદા કે નહીં?
હા, જુદા.
કનુદાદાશ્રી કહે છે એવું આ પિંડનું છે, એટલે પેલામાં તો એ જ સોનું વપરાય ને દાગીના થાય છે, જ્યારે આમાં ચેતનની હાજરીમાં આ પિંડ પોતે પોતાના દાગીના બનાવી રહ્યું છે. એ ચેતનની હાજરી વગર તો એ બને નહીં. આ પેલા સોના જેવું નથી કે એમાંથી આમાં જાય છે, પણ એમાં બને છે શું કે મૂળ ચેતનની હાજરીમાં એના પ્રતિનિધિ ચેતન સ્વરૂપે, પિંડ સ્વરૂપે એને ભટકવું પડે છે, કારણ કે મૂળ ચેતનનો તો કોઈને ખ્યાલ જ નથી. એના માટે આ ખોજ કરવાની.